હા મિત્રો, આપણે જ્યાં લગન આપણે ખટારો ભરીને નીકળશું નહીં ને ત્યાં લગન આપણે હાઈસ કરવા નહીં આવે, કેમ કે આપણે એવી જગ્યાએ જ ગાડી ભરવા જાય છે. બિલ્ટી દેવા આવતા રહ્યા છે. બોર્ડ મારેલું છે કર્નુલ છે એકસો ને નવ કિલોમીટર. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે રાયચુર પોગી ગયા હતા મારવાડી ભાઈની હોટલે. એટલે અત્યારે જુઓ આપણે સવારે વહેલા ઉઠી ગયા છે આઠ વાગે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ગાડી સાઈડમાં રાખી દીધી છે અને આપણે જે ભરવાનું કંઈ નક્કી થયું નથી. હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાનો ફોન આવે પછી ખબર પડે કે ભાઈ આપણે ક્યાંનું ભરવાનું છે એ. એટલે અત્યારે જુઓ આપણે હોટલે રાખી દીધી છે પાર્કિંગે. જુઓ તમે, આપણે પાર્કિંગે ગાડી રાખી દીધી છે. અને અહીંયા આપણે જુઓ ગુજરાતની ગાડીઓ બધી પડી છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આ બધી ગાડીઓ પડી હતી. એક આવડિયા રાતે આવેલી છે જે દૂધિયા મોરો રહ્યો એ. બાકી આખે આખું પાર્કિંગ ભરેલું જ છે ફૂલે ફૂલ. સામે જો આંધ્રાવાળાની ગાડી છે અને સામે એક પોરબંદરની ગાડી પડી છે. અને આપણે આ રાજસ્થાનની હોટલ છે અલીભાઈની. આવીને આવી હોટલ રહી એક આપણે બીજે વતન છે જે આપણે શાહપુર રોડ ઉપર છે, એ અલીભાઈની જ હોટલ છે. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાની વાટ જોવી, પછી આપણે અહીંથી નીકળવાનું થાય છે. કેમ કે એ જે આપણે કાંઈ ભરવાનું સેટિંગ થયું નથી. હવે ટ્રાન્સપોર્ટવાળા કે પછી આપણે નક્કી થાય છે. કેમ કે આ ગાડીઓ કાલની પડી ગયું છે. હવે આપણી ગાડી ક્યારે લાગે એ હવે ફોન આવે પછી ખબર પડે. અને અત્યારે આપણે સવારે આઠ વાગી ગયા છે. અને જો ગ્રાઉન્ડ એ બહુ મોટું છે. જોવી હવે નવ દસ વાગે આપણે ટ્રાન્સપોર્ટવાળાને ફોન કરશું અને વિડીયોમાં બન્યા રહીજો. હા મિત્રો, આપણે જોવો ટ્રાન્સપોર્ટવાળાને ફોન કર્યો હતો એટલે ટ્રાન્સપોર્ટવાળાનો ફોન આવી ગયો છે. એટલે આપણે જવાનું છે હવે ગાડી ભરવા. એટલે ગાડી ભરવા આપણે અહીંથી રાયચુરથી સિત્તેર કિલોમીટર જવાનું છે ગાડી ભરવા. અને આપણે ગાડીમાં ભરવાનો છે બાજરો, જે આપણે બાજરો ખાઈને એ બાજરો આપણે ભરવાનો છે. એટલે હવે આપણે અહીંથી નીકળી હોટલેથી અને આપણે અહીંથી જે રાયચુર ગામમાંથી બિલ્ટીને એવું લેવાનું છે, ટ્રાન્સપોર્ટ બિલ્ટીની, અને બિલ્ટી લઈને પછી આપણે નીકળવાનું છે. એટલે હવે આપણે હોટલેથી નીકળી અહીંથી. તો આપણે ગાડી ચાલુ કરી નાખી છે. એરને એવું ભરી લઈ અને પછી આપણે નીકળી અહીંથી.
હા મિત્રો, આપણે જવો હોટલેથી નીકળી ગયા છે અને હવે સીધા આપણે એલા જાય રાયચુર ગામ અંદર આપણે જવાનું છે, જ્યાં મંડી છે ને ત્યાં. પણ ત્યાંથી આપણે બિલ્ટી લેવાની છે અને આપણે ભરવા જવાનું છે સિત્તેર કિલોમીટર. હવે ગામનું નામ તો આપ્યું છે, પણ આપણે ત્યાં બિલ્ટી લેવા જાય ને ત્યારે આપણે આ જોઈ લઈશું કયું ગામનું નામ છે. આપણને બહુ યાદ નથી રહ્યું, તો હવે આપણે બિલ્ટી આવે ને એટલે આપણને ખબર પડી ગઈ છે કે ભાઈ કયા ગામ આપણે ભરવા જવાનું છે એ. અને આપણે ભરવાનું છે બાજરો. હવે મિત્રો, આપણે જવો રાયચુર સિટી અંદર આવતા રહ્યા છે અને આપણે અહીંથી ટર્ન મારવાનો છે ડ્રાઈવર સાઈડ. અને આ જે રસ્તો ખાલી સાઈડમાં જાય ને એ વહી જાય આપણે મંડીમાં. એટલે આપણે અહીંથી આગળ બિલ્ટી લેવાની છે. અહીંથી ટર્ન મારીને એચપીનો પંપ છે ને ત્યાં આપણે ટ્રાન્સપોર્ટ વાળા આવી ગયા છે, એટલે ત્યાંથી આપણે બિલ્ટી લેવાની છે. આપણે આ બાજુ ટર્ન મારવાનો છે. આપણે રાયચુર સિટીનો રસ્તો છે. એટલે હવે આપણે સિગ્નલ ખુલે એટલે ટર્ન મારી દઈ. મિત્રો, આપણે જુઓ એચપીના પંપ આગળ આપણે ઊભું રહેવાનું કીધું હતું, એટલે ત્યાં અત્યારે ઊભા છે. અને અમારે જો અહીંયા ટ્રાન્સપોર્ટ વાળા આવે બિલ્ટી લેવા, બિલ્ટી દેવા. અને અહીંયા જુઓ આપણે બોર્ડ મારેલું છે, કર્નુલ છે એકસો ને નવ કિલોમીટર, પછી લિંગ સુગર છે બાર બાણું કિલોમીટર, ગઢવાલ છે પચાસ અને મંત્રાલય છે બેતાલીસ. એટલે હવે આપણે અહીંયા બિલ્ટી દેવા આવે પછી આપણે નીકળી અહીંથી. બિલ્ટી દેવા આવતા રહ્યા છે. બોલો, પકડો બિલ્ટી. એ પાલટી કા નંબર હે. હવે મિત્રો, આપણને જુઓ બિલ્ટી મળી ગઈ છે અને હવે આપણે નીકળી અહીંથી. હવે મિત્રો, આપણે જુઓ બિલ્ટી લઈને નીકળી ગયા છે અને આપણે જ્યાં જવાનું છે ને એ ગામનું નામ છે હટ્ટી. નાનું એવું ગામડું છે. એટલે આપણે હટ્ટી ગામ છે ત્યાં આપણે જવાનું છે. એટલે હવે આપણે હાયલા જઈ સીધા ન્યા, કેમ કે અહીંથી સિત્તેર કિલોમીટરની આસપાસ છે હટ્ટી ગામ, ત્યાં આપણે ગાડી ભરવા જવાનું છે. એટલે હવે આપણે હાયલા જાય અને આ થોડોક સિટીનો રસ્તો આવશે, પછી આપણે પાછો આપણો રેગ્યુલર રોડ આવી જશે. એટલે હવે આપણે રાયચુરની પાસ કરી લઈ.
મિત્રો, આપણે જોવો રાયચુર પાસ કરીને શેની રેલી નીકળેલી છે. એટલે અત્યારે જોવો બધો પોલીસનો બંદોબસ્ત છે અને કાંઈક શેની રેલી નીકળેલી છે. એટલે જોવો આપણે ટ્રાફિક જામ પડ્યું છે. શેની રેલી હોય એ તો આપણને કાંઈ ખબર નથી. હા મિત્રો, આપણે જોવો ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છે, પણ સામેની લાઈન રહી વધારે જામ હોય એવું લાગે છે. એટલે જોવો આપણે હળવે હળવે બહાર નીકળી ગયા છે. કેમ કે શેની રેલી છે એ કાંઈ ખબર નથી, પણ ટ્રાફિક ફૂલે ફૂલ જામ થઈ ગયું છે. આપણે રોડ હેઠી ઉતારીને જવા દીધી ગાડી. હવે લગભગ આપણે બહાર નીકળી જઈશું. હા મિત્રો, આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છે અને હવે સીધા આપણે હેલા જાય હટ્ટી. કેમ કે આપણે ટ્રાફિકમાં અડધી પોણી કલાક ખોટી થઈ ગયા હતા, પણ હવે સીધા હેલા જાય. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, અત્યારે જો વાતાવરણ એવું છે કે આમ વરસાદ કેમ આવે એવો હોય એવું વાતાવરણ થઈ ગયું છે. અને રાતે તો થોડાક છાંટા હતા ને આવ્યા હતા આપણે જે હોટલે ઉતા હતા ત્યાં. હવે અત્યારે હવે શું થાય, એટલે હવે સીધા આપણે હાલ્યા જાય ભરવાની જગ્યાએ. હા મિત્રો, આપણે જુઓ રાયચુરની બધું ટ્રાફિકમાંથી બહાર નીકળીને અને આપણે હાલ્યા જાય છે હટ્ટીવાળા રોડ ઉપર. એટલે આ હટ્ટીવાળો રોડ એ આપણે આમ સિંગલ રોડ છે. અને મિત્રો, આપણે આ બાજુ જુઓ જમીન બધી તમે જુઓ એકદમ કાળી જમીન છે અને આપણે નજર પહોંચે ને ત્યાં સુધી નગર આપણને ખેતર જ જોવા મળે છે. અત્યારે તો બધું એ વાવેતર કાંઈ કરેલું નથી, કેમ કે અત્યારે ઉનાળાની સિઝન છે એટલે અહીંયા કાંઈ વાવેતર છે નહીં. બાકી નગર અહીંયા જમી રહી બહુ વધારે છે અને ખેતીનું ઉત્પાદન એટલું છે. અને આપણે જે આ રાયચુર પીઠું રહ્યું ને એ લગભગ કર્ણાટકમાં મોટામાં મોટું હોય છે પીઠું. કેમ કે રાયચુરમાં સૌથી જાજો માલ આવતો હોય ને તો આપણે રાયચુરમાં આવે છે. કેમ કે અહીંયા કપાસ છે કે પછી ચાવલ છે, ચણા એટલા થાય છે, બાજરો છે, એટલે આપણે બધું એ લગભગ કઠોળ વસ્તુ હોય છે ને એ આપણે રાયચુરમાં વધારે થાય છે. અને આપણે અહીંની જમીન રહી એ બધી તમે જોવો એકદમ કાળી જમીન છે અને અહીંયા ખેતીનું પ્રમાણ વધારે છે. એટલે જોવો બધી બાજુ ફરતી બાજુ અત્યારે નગર આપણને ખેતર જ દેખાય, પણ અત્યારે ખેતર રહ્યા એ બધા ખાલી છે ઉનાળાના હિસાબે. બાકી અહીંયા ચોમાસામાં તો બધા ફૂલે ફૂલ ખેતર ભરેલા હોય. જો આપણે કર્ણાટકમાં છે રાયચુર ડિસ્ટ્રિક્ટ. કેમ કે કપાનું વાવેતર એ વધારે થાય છે અને ચાવલ એટલા ચોખા એટલા વવાય છે, મકાઈ છે, બધું લગભગ અનાજ છે ને એ બધું વધારે અહીંયા અનાજ કઠોળનું વાવેતર રહ્યું. એટલે હવે મિત્રો આપણે હાઈલા જાય સીધા હટી, કેમ કે એ જે આપણે પચાસ કિલોમીટર જેવું દેખાડે હટી લોકેશનમાં. એટલે હવે સીધા હાઈલા જાય ગાડી ભરવાની જગ્યાએ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આપણે આ કર્ણાટકમાં સ્પીડ બ્રેકર રહ્યા એ લગભગ સૌથી જાજા સ્પીડ બ્રેકર હોય ને તો આપણા કર્ણાટક રાજ્યમાં સૌથી જાજા સ્પીડ બ્રેકર છે. કેમ કે ગામે ગામ સ્પીડ બ્રેકર લગભગ પાંચ સાત સ્પીડ બ્રેકર એકમાં મૂકેલા હોય ગામડામાં. એવું નહીં કે રાયચુર જ તે બોલ આખા કર્ણાટકમાં હાઈવે ઉપર સ્પીડ બ્રેકર હોય છે. જો આ સ્પીડ બ્રેકર રહ્યા ને એક ગામમાં લગભગ પાંચ પાંચ છ છ સ્પીડ બ્રેકર હોય. એકાદ બે મૂક્યા હોય તો તો બરોબર છે, પણ એક ગામમાં પાંચ પાંચ છ છ સ્પીડ બ્રેકર હોય અને ગામે નાનું હોય તો સ્પીડ બ્રેકર તો હોય જ તે. એટલે ઓમ સારું અને ઓમ થોડુંક ખરાબ કહેવાય, કેમ કે ગામમાં બે સ્પીડ બ્રેકર હોવા જોઈએ નાનું એવું ગામ હોય તો. અમુક ગામમાં તો છ છ સાત સાત સ્પીડ બ્રેકર મૂકેલા હોય, નાનું ગામ હોય ને તોય. એટલે હવે મિત્રો ધીરે ધીરે આપણે હાલ્યા જાય અને આપણે આ ગામડાનો રસ્તો છે. અને હજી હટી ગામ એ કંઈ બહુ મોટું ગામ નથી, આપણે લોકેશનમાં જોવી છે તો. એટલે હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ શું છે ત્યાં ભરવાનું પોઝિશન. કેમ કે અત્યારે આપણે એક વાગી ગયો છે, એટલે વધીને આપણે બે અઢી વાગ્યે પહોંચી જઈશું. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં બન્યા રહીજો.
મિત્રો, આપણે જુઓ હટીવાડા રોડ ઉપર ટર્ન મારી દીધો છે. આગળથી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન માર્યો છે અને આ રસ્તો રહ્યો એ આપણે જુઓ હાવ ગામડાનો રસ્તો આવી ગયો છે, સિંગલ રોડ. અને અહીંથી આપણે હટી છે ત્રીસ કિલોમીટર લોકેશનમાં દેખાડે છે. અને આ રસ્તો હાવ એટલે હાવ આપણે ગામડાનો રસ્તો છે. અને જો ફરતી બાજુ નકરા ખેતરો જ છે. અને આ બધા જો આપણે અહીંયા ચાવલ વાવેલા છે, કેમ કે ચાવલનું વાવેતર દેખાય એ બધું. અને રસ્તો હાવ એકદમ આપણે ગામડાનો રસ્તો છે. અને આજે આપણે હટી ગામમાં જવાનું છે ને એ વતન આપણે ગામડું જ છે હાવ. હવે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ ભરવાનું કેમાં છે, ગોડાઉનમાંથી છે કે ખેતરમાંથી ભરવાનો છે બાજરો. એ હવે ત્યાં જાય પછી ખબર પડે. અને અહીંયા જોવો આપણે ચોખાનું વાવેતર છે, અમુક અમુકમાં વાવેતર છે અને અમુકે કાઢી નાખ્યા છે અને અમુકે ખેડી નાખેલું છે. એટલે આવું બધું વાતાવરણ છે. અને રસ્તો હાવ ગામડાનો છે અને વાહન તો કોઈ આવતા જ નથી, ખટારો તો સામે આવતો જ નથી એ કંઈ, કેમ કે ગામડાનો રસ્તો છે એટલે તો કઈ ગાડીઓ કે કઈ આવે નહીં, હોન્ડાવાળા હોય. અને મિત્રો, આપણે હવે હાયલા છે સીધા હટી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મિત્રો, આપણે અહીંયા જુઓ પથ્થરના ડુંગરે કેવડા મોટા મોટા છે પથ્થર, જોવો તમે, એવી પથ્થર છે. આપણે આંધ્રામાં ખમ્મમમાં કેવા પથ્થર હોય, તેલંગાણા ખમ્મમ તેલંગાણામાં આવ્યું, એટલે એવા પથ્થરો છે. જોવો ડુંગરે સામે છે. રસ્તો તો તમે જોવો એટલે આપણે ગામડું જ પકડવાનું છે. આ ગામડામાં થઈને જ જવાનું છે. સ્પીડ બ્રેકરનો તો અહીંયા ઢગલો જ હોય છે કર્ણાટકમાં. હું આપણે આ સુમસાન રસ્તો ગણવાનો, કેમ કે હાવ આપણે અંદરના ગાડામાં ઉતારી ગયા છે.
જો તમે રસ્તો હાવ જોવો. હવે હાલ્યા જાય આપણે. હવે હટી ગામમાં જાય પછી ખબર પડે, કેમ કે આપણે કોઈ દી આવા રસ્તે આવ્યા નથી. ભલે એમ ઘણી જગ્યાએ ગયેલા છીએ, પણ અહીંયા જે આપણે હટી ગામમાં આપણે પહેલી વાર જાય છે. અને આ બધો ગામડાનો નજારો છે કર્ણાટકમાં. આગળ ડમ્ફર એક હાલ્યું જાય છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં બન્યા રહીજો. અને આપણે જો કર્ણાટકનું ગામડું હો. અને ડમ્ફર વાળો કે આગળ ઊભું રાખી દીધું છે. હવે આપણે જવા દઈ સીધે સીધું. આ ગામડાનું વાતાવરણ તો આવું જ હોય એમ થયું. હવે મિત્રો આપણે હવે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આપણે આ રોડ ઉપર ભરેલી ગાડી તો નીકળે જ નહીં, કેમ કે અહીંયા જોવો તાર રહ્યા એ હાવ આપણે કેબીને અટતા અટતા જાય એટલા તાર હેઠા છે. એટલે આપણે અહીંયા ભરેલી ગાડી તો નીકળશે જ નહીં, કેમ કે એના માટે તો આપણે રસ્તો ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ આપણે કયો રોડ આપણને શોર્ટકટ પડશે. અને આપણે જોવો ગામડાનું મકાન તમે જોવો એક નંબર બનાવેલું છે, એન્જિનિયર પ્લાન બિહારેલો છે. અને મિત્રો અત્યારે જોવો આપણે રસ્તો એ થોડો સારો આવી ગયો છે. હવે આપણે ફટોફટ હેલા જાય ભરવાની જગ્યાએ, એટલે આપણો ખટારો આજની તારીખમાં ભરાઈ જાય. કેમ કે હવે આપણે અહીંથી હશે પચીસ કિલોમીટર જેવું હોય છે.
તો મિત્રો હવે તો જુઓ રોડ આપણે આવી ગયો છે હાવ સિંગલ રોડ, અને આખો રોડ ખોદી નાખેલો છે, કેમ કે નવો રોડ બનવાનો હોય છે. પણ સામેથી ગાડી આવી જાય તો આ ગાડી ખીસો ખીસ નીકળે એ રીતનું વાતાવરણ છે અત્યારે. કેમ કે ગામડાના રસ્તામાં નક્કી ન હોય, ક્યાં ખોદી નાખ્યું હોય ને ક્યાં હું કરી નાખ્યું હોય. હવે તો આપણે ફટાફટ હટી આવી જાય તો ઘણું છે, કેમ કે રસ્તો રહ્યો એ હાવ બેકાર આવી ગયો છે. તો હવે આપણે હળવે હળવે પાસ કરી લઈ. સામે ફોર વ્હીલ આવી તો ઊભી થઈ ગઈ. અને ગામડામાં ધ્યાન રાખવું પડે, કેમ કે આપણે ગાડી હાલે એટલે વાયા ધૂળ ઉઠતી હોય, ધૂળ ઉઠતી હોય તોય લોકલ પબ્લિક રહી સમજે નહીં અને હાથ લાંબા કરતા કરતા હેલા જાય. એટલે હવે મિત્રો આપણે હેલા જાય. આ કાચો રસ્તો કેટલો છે હવે સામે દેખાય છે, ડામર રોડ આવી ગયો હોય એવું. એટલે હવે આપણે હેલા જાય, ફટોફટ આપણે હેલા જાય ભરવાની જગ્યાએ. આપણો ડામર રોડ તો આવી ગયો છે. હા મિત્રો, આપણે જ્યાં લગન આપણે ખટારો ભરીને નીકળશું નહીં ને ત્યાં લગન આપણે હાઈસ કરવા નહીં આવે, કેમ કે આપણે એવી જગ્યાએ જ ગાડી ભરવા જાય છે. કેમ કે જેવા તેવા ડ્રાઈવરનો તો મગજ બંધ થઈ જાય. કેમ કે આ રસ્તો જ તમે જોવો કેવો રસ્તો છે ને કે વાત પૂછોમાં. જોવો તમે, હાવ સિંગલ રોડ છે, ગાડા માર્ગ છે. હવે અહીંયા આપણે જવાનું છે ને આપણે એ જે જ્યાં ભરવા જાય ત્યાં કઈ રીતનું છે એ આપણને કાંઈ ખબર નથી. હવે ત્યાં જાય પછી ખબર પડે, કેમ કે અહીંયા હવે કાંઈ થયું હોય તો આપણને કોઈ પૂછવા વાળું ન હોય, કેમ કે હવે ગામડાનો રસ્તો છે હાવ, અને અહીંની આપણે ભાષા કોઈ કાંઈ સમજે નહીં. એટલે એવું એ પોઝિશનમાં આપણે અત્યારે ખટારો ભરવા આવ્યા છે. જ્યાં લગન આપણે ખટારો ભરીને નીકળશું નહીં અને આપણા રોડ ઉપર પોકશું નહીં ને ત્યાં લગન આપણને આમ મનમાં હિચકારો નહીં થાય, કેમ કે આપણે હાવ અંદરના રસ્તે જ આવ્યા છે ગાડી ભરવા. એટલે હવે જાય હવે ભરવા, ત્યાં જઈને શું પોઝિશન છે, આજ ભરાવાનો છે કે નથી ભરાવાનો, એ હવે ત્યાં જાય પછી ખબર પડે. અને ત્યાં ભરવાની પોઝિશન કઈ રીતની છે, ગામડામાંથી ભરવાનો છે તો કે ખેતરોમાંથી ન ભરાવે તો સારું છે, ગોડાઉન હોય તો સારું છે. બાકી નગર જો ખેતરોમાંથી ભરાવશે તો પછી ત્યાં ઉપાધિના પાર નથી. અને અત્યારે આપણે રસ્તો એવો આવ્યો આવ્યો છે કે આપણને એમ થાય કે હવે રસ્તો આપણો ભરવાની જગ્યા આવી જાય ને તો બસ છે હવે. કેમ કે રસ્તો જ એવો છે અને આવ આમ સિંગલ રોડ ને એવો બધો છે, નથી કોઈ ગાડીઓ આવતી કે નથી કોઈ ફોર વ્હીલ આવતી, એ રીતનો રસ્તો છે. અને હવે આપણે હાલ્યા જાય અને હવે કિલોમીટર કાપી. અને જોવો તમે, આપણે ગાડું ન હાલે નહીં, આપણે ગાડી લઈને હાલ્યા જઈએ છીએ કર્ણાટકમાં. અને ગામનું નામ છે હત્તી, હત્તી કે હટ્ટી, હવે નામે ભૂલાઈ ગયું છે. હવે આપણે લોકેશન ઉપર હાલ્યા જઈએ છીએ. અને હવે ત્યાં જઈને આપણે કયો રોડ આપણને ભેગો થાય એ આપણે ભરીને પછી આપણે લોકેશનમાં જોઈ લઈશું કે ભાઈ આપણે કયા રોડે નીકળવાનું થઈ છે. એ હવે ત્યાં આપણે ભરી ભરીને પછી આપણે લોકેશનમાં ચેક કરી લઈશું. અને આપણો મેઇન રોડ કયો આપણને નજીક પડે છે એ આપણે ત્યાં જાય પછી ખબર પડે. અને ગાડી બાડી આપણે ભરીને પછી આપણે જોઈ લઈશું. અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને હવે સીધા આપણે આવેલા જાય ભરવાની જગ્યાએ. હવે મિત્રો આપણે હવે દસ કિલોમીટર હતી ગામ રહ્યું છે. અને આપણે જોવો અહીંયા બાજરાનું વાવેતર દેખાય છે. હવે જે તો પેલો જ આપણે આવ્યું છે ખેતર બાજરાનું. હવે આગળ કેવું આવે છે, કેમ કે આપણે ભરવાનો છે બાજરો. હવે આગળ જોવી કે બાજરાના ખેતર કેવાક આવે છે. તમે વિડીયોમાં બન્યા રહીજો. કેમ કે જે આપણે દસ બાર કિલોમીટર જેવું છે અને બાજરાના ઘેરા તો આવે છે. જોવો તમે, અહીંયા બાજરો છે. આગળ કેવા છે ઘેરા બાજરાના જોવી હવે. અને વિડીયોમાં બન્યા રહીજો. એટલે હવે સીધા આપણે હેલા જાય જે આપણને લોકેશન હતી ગામનું નાખ્યું છે ત્યાં આપણે પોગી જાય.
મિત્રો, આપણે જોવો અહીંયા ડુંગરામાં બાજરો વાવી દીધેલો છે. જોવો તમે, ડુંગર જ છે, ડુંગરમાં બાજરો વાવેલો છે. એટલે અહીંયા બાજરાનું વાવેતર તો વધારે હોય એવું દેખાય છે, કેમ કે આપણે આ જે ખેતર બધા જોયા ને એ બધા બાજરાના જ છે. એટલે અહીંયા બાજરો આપણે વધારે થતો હોય છે, કેમ કે આપણે પહેલી વાર ભરવા આવ્યા છે. જો તમે, અહીંયા ડુંગરમાં બાજરો છે. બાજરાને પાણી ગમે એવી રીતનું મળે તો હાલતું હોય છે, કેમ કે ડુંગરમાં નાખ્યો ઉગાડ્યો છે એટલે તો ગમે એવી રીતનું પાણી આવતું હોય. આપણને બહુ ખ્યાલ નથી, પણ આપણે અહીંયા જોયું એટલે આપણે કહીએ કે ભાઈ ઢોરા ઉપર વાવી દીધો જ બાજરો. કેમ કે અહીંયા બધો જો બાજરો જે વાવેલો હોય છે, અમુક કાઢી નાખેલો છે, એટલે ઢોરા ઉપર બાજરો ઉગાડેલો છે. હવે આપણે હાલ્યા જાય સીધા ઠેકાણે ભરવાની જગ્યાએ. મિત્રો, આપણે જુઓ હતી ગામમાં પહોંચી ગયા છે અને આપણે પાર્ટીને ફોન કર્યો તો પાર્ટીએ કીધું કે ભાઈ આપણે પંપે રાખો. એટલે આપણે અત્યારે જો એચપીના પંપે ગાડી રાખી છે. એટલે હવે આપણે પાર્ટી અહીંયા ગાડી લેવા આવે છે, પછી આપણે ગાડી ભરવા જવાનું થઈ છે. એટલે અત્યારે જો આપણે હત્તી ગામે પૂગી ગયા છે. ગામ તો મોટું છે, કેમ કે સામે જો ફોર લાઈને દેખાય છે, એટલે ગામ તો મોટું છે. હવે જોવી હવે પાર્ટી આવે પછી આપણે ગાડી ભરવા જવાનું થઈ છે. જોવી હવે ક્યાં આપણે ગાડી લગાડે છે. એટલે અત્યારે આપણે અહીંયા જુઓ દોઢ પોણા બે બે વાગે પહોંચી ગયા છે. જોવી હવે કેટલી વાર લાગે છે.